અમદાવાદના કાંકરિયા ખાતે યોજાઈ રહેલા કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસમાં સહેલાણીઓની ભારે ભીડ વચ્ચે સુરક્ષાને લઈને પોલીસ સતર્ક બની છે, ત્યારે શરૂઆતના માત્ર ત્રણ જ દિવસમાં બાવન જેટલા બાળકો ભીડમાં પોતાના પરિવારથી વિખૂટા પડી ગયા હતા, જેમને અમદાવાદ પોલીસની સતર્કતા અને હાઈટેક સર્વેલન્સના કારણે ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેમના માતા પિતા સાથે મિલન કરાવવામાં આવ્યું હતું. છ અત્યાધુનિક ડ્રોન અને ત્રણ હાઈટેક કંટ્રોલ રૂમ દ્વારા થઈ રહેલા મોનિટરિંગને પગલે બાળકો જ નહીં પરંતુ ખોવાયેલી કિંમતી ચીજ વસ્તુઓ પણ મુલાકાતીઓને પરત આપવામાં આવી હતી. અમદાવાદ શહેરના જ્વેલરી શોરૂમમાં ફરી એકવાર ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે, ત્યારે આનંદનગરની એક જ્વેલરી શોપમાં સેલ્સમેનનું ધ્યાન ભટકાવી બાર વર્ષના બાળકે સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. આનંદનગરની હરિઓમ ચાલી પાસે આવેલા શ્રી લક્ષ્મી જ્વેલર્સમાં મહિલા અને પુરુષ બાર વર્ષના બાળક સાથે આવ્યા હતા, ત્યારે આ બાળકે સેલ્સમેનનું ધ્યાન ભટકાવી ત્રણ પોઈન્ટ તેર લાખ રૂપિયાના દાગીનાની ચોરી કરી હતી. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, ત્યારે આનંદનગર પોલીસે ગુનો નોંધી તસ્કરોની શોધખોળ હાથ ધરી છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા સંગઠનના હોદ્દેદારો અને વિવિધ મોરચાના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની નવી ટીમમાં દસ ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે, જ્યારે અનિરુદ્ધ દવે, ડોક્ટર પ્રશાંત કોરાટ, હિતેન્દ્રસિંહ ચૌહાણ અને અજય બ્રહ્મભટ્ટને મહામંત્રી બનાવવામાં આવ્યા છે. પાર્ટી દ્વારા જાહેર કરાયેલ યાદી મુજબ પ્રદેશ ઉપાધ્યક્ષ પદે અનુભવી નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે મહામંત્રી અને મંત્રી તરીકે સંગઠનને મજબૂત બનાવવા માટે સંતુલિત અને પ્રતિનિધિત્વ ધરાવતી ટીમ બનાવવામાં આવી છે.